દાંતીવાડાના ઓઢવા અને ડેરી ગામે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો સામે આવ્યા છે. મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર વિશ્વાસ નામના બોગસ તબીબો પાસે કોઈ જ મેડિકલ ડિગ્રી ન હોવા છતાં તેઓ દર્દીઓને ઇન્જેક્શન આપીને, બાટલા ચડાવીને એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. જેમાં ઓઢવા ગામનો મહેશ પરમાર માત્ર બાર ધોરણ સુધી જ ભણેલો છે અને તે છેલ્લા એક વર્ષથી ડોક્ટર બનીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. જો કે ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતા આ બોગસ તબીબોને ઘટસ્ફોટ થયા બાદ આરોગ્ય વિભાગનો ગોળા છૂટ્યા બાદ તબેલાને તાળવા મારવા જેવો ઘાટ ઘડાયો છે. હવે મોડે મોડે જિલ્લા આરોગ્ય અધિકારીએ સ્થાનિક ટીએચઓને તપાસનો આદેશ આપ્યો છે અને કડક કાર્યવાહી કરવાની વાત પણ કરી છે.
એટલે ઓલરેડી અત્યારે બોગસ ડૉક્ટર વિશે અમે રેગ્યુલરલી અમારી દર મંગળવારે વીસીબી કરતા હોઈએ છીએ તાલુકા આરોગ્ય અધિકારીની, અને ફિઝિકલી બી એ લોકોની જ્યારે મંથલી મિટિંગ બોલાવતા હોઈએ છીએ મેડિકલ ઓફિસર અને ટીએચઓની સંયુક્ત મિટિંગ, ત્યારે પણ અમે ઓલરેડી આ લોકોને સૂચનાઓ આપેલી હોય છે કે મેડિકલ ઓફિસર હોય તો એના એરિયામાં આવા કોઈ બોગસ ડૉક્ટર હોય તો એના વિરુદ્ધ જે તે પણ નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવા માટે અમે ઓલરેડી લેખિત અને મૌખિક સૂચનાઓ અમે અવારનવાર આપતા જ હોઈએ છીએ. હવે દાંતીવાડા પ્રકરણમાં એ અમે ટીએચઓને અમે જાણ કરી છે. હવે ટીએચઓ પાસેથી જે વિગતવાર જે અહેવાલ મળશે એ પ્રમાણે આગળવાહી કાર્યવાહી કરવામાં આવશે. જે ડૉક્ટર પકડાય છે એમની સામે નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ કરવામાં આવે જ છે ઓલરેડી.